નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ સુરતની, તો સુરતમાં એરપોર્ટ નજીકની ઇમારતોના વિવાદ પર તંત્રની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Ahmedabad પ્લેન ક્રેશ બાદ આ ઝડપી પગલાં લેવામાં આવ્યા છે. સુરતમાં એરપોર્ટની નજીક આવેલી 27 ઇમારતોમાંથી 5 ઇમારતોના 151 ફ્લેટ ખાલી કરવાનો આદેશ સુરત મહાનગરપાલિકા દ્વારા જારી કરવામાં આવ્યો છે. આ નિર્ણય ahmedabadમાં તાજેતરમાં બનેલી એક દુર્ઘટનાને પગલે લેવામાં આવ્યો છે કે જ્યાં એરપોર્ટ નજીક ડોક્ટરની હોસ્પિટલ પર પ્લેન ક્રેશ થયું હતું. આ ઘટના બાદ સુરતનું તંત્ર નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ સ્થાનિક નાગરિકોમાં આશ્ચર્ય અને આક્રોશ વધી રહ્યો છે કે આટલા વર્ષો સુધી આ મુદ્દે કોઈ નક્કર પગલાં કેમ લેવામાં ન આવ્યા? તંત્રની કડક ચેતવણી અને ફ્લેટ ધારકોની મુશ્કેલી. સુરત મહાનગરપાલિકાએ ફ્લેટ ધારકોને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો તેઓ નિર્ધારિત સમયમાં ફ્લેટ ખાલી નહીં કરે તો તેમના પાણી અને ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવામાં આવશે. એરપોર્ટ ઓથોરિટીએ પણ જણાવ્યું છે કે આ ઇમારતો એરપોર્ટની કામગીરી માટે અવરોધરૂપ છે અને જાહેર સલામતીના હિતમાં તેને દૂર કરવી જરૂરી છે. પરંતુ સ્થાનિકોનો સવાલ છે કે જો આ ઇમારતો 2015થી અવરોધરૂપ હતી તો આજ સુધી તંત્ર શું કરી રહ્યું હતું? નિષ્ક્રિયતાનો આરોપ અને પ્રશ્નોનો ઢગલો. સ્થાનિક નાગરિકો અને નેતાઓમાં એક જ પ્રશ્ન ગુંજી રહ્યો છે, આટલા વર્ષો સુધી તંત્ર ઊંઘમાં કેમ હતું? 15થી 20 દિવસ અગાઉ જ કલેક્ટર દ્વારા આ ઇમારતો ખાલી કરવાનો હુકમ જારી કરવામાં આવ્યો હતો, પરંતુ સુરત મહાનગરપાલિકાએ તેનો અમલ કરવામાં કોઈ ઉત્સાહ દેખાડ્યો ન હતો. ahmedabadની ઘટના બાદ જ તંત્ર જાગ્યું હોય તેવું લાગે છે, જેના કારણે લોકોમાં શંકા જાગી છે કે આ પહેલા બિલ્ડરોને કોઈનો છૂટો હાથ હશે. સ્થાનિકોનું કહેવું છે કે 2015થી આજ સુધી આ ઇમારતો બનતી રહી, પરંતુ એરપોર્ટ ઓથોરિટી કે મહાનગરપાલિકાએ કોઈ પગલાં લીધા નહીં, જે ગંભીર બેદરકારી દર્શાવે છે. બિલ્ડરોને કોનો આશીર્વાદ? આ ઘટનાએ એક ગંભીર મુદ્દો ઉજાગર કર્યો છે. આવા બિલ્ડરોને કોણ સેવી રહ્યું છે? સ્થાનિકોમાં ચર્ચા છે કે કેટલાક બિલ્ડરોને રાજકીય આશીર્વાદ મળી રહ્યા હતા, જેના કારણે આ ઇમારતોને અવગણવામાં આવી હતી. કાશા રિવારા, પાલ કેપીએમ ટેરા વેસુ, સેલેસ્ટિયલ ડ્રીમ્સ વેસુ, ગોડ શિવાલા બિલ્ડિંગ, પાલ સુરત રેસિડેન્સી વેસુ, આ બિલ્ડિંગો સુરતના પોશ વિસ્તારોમાં આવેલી છે અને એરપોર્ટની કામગીરી માટે જોખમી ગણાય છે. એસએમસી આદેશ જારી કરીને આ ફ્લેટના માલિકોને તાત્કાલિક ખાલી કરવા માટે નોટિસો પાઠવી છે, જેથી સલામતીના ધોરણે જળવાઈ રહે અને શહેરી વિકાસ સાથે સંતુલન સાધી શકાય.
ગુજરાતમાં 12 જૂને પ્લેન હાદસો થયો ત્યાર પછી સુરતનું તંત્ર જાગ્યું હોય તેમ દેખાયું છે. સુરતના એરપોર્ટની નજીક આવેલા વેસુ અને પાલ વિસ્તારમાં જે ઊંચી બિલ્ડિંગો છે, જેના લીધે એરપોર્ટને અવરોધરૂપ ઇમારતો છે, તેને ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જે 27 એવી ઇમારતો કહેવાય છે કે આ એરપોર્ટને અવરોધરૂપ છે, પ્લેનને અવરોધરૂપ છે, પણ એનામાંથી 5 જે ઇમારતો છે પાલ અને વેસુની, તેને આજે તંત્ર દ્વારા ખાલી કરવાની નોટિસ ફટકારવામાં આવી. જો વહેલી તકે તેને ખાલી ના કરવામાં આવે તો એ લોકોના પાણી કનેક્શન અને અન્ય કનેક્શનો, વીજ જોડાણ કાપવામાં આવશે તેવી ચીમકી પાલિકા દ્વારા આપવામાં આવી છે. ખાસ વાત, 2015થી આજ સુધી આ ઇમારતો બનતી રહી ત્યાર સુધી કે એરપોર્ટ વિભાગ કે તંત્ર કે સુરત મહાનગરપાલિકા કે સત્તાધીશોએ આ અંગે પગલાં નહીં લીધા. તમે જોઈ શકો છો, આ મોટી મોટી જે ઇમારતો છે તે સુરત એરપોર્ટને નડતરરૂપ છે. આવી જે 27થી વધુ ઇમારતો છે સુરતમાં તે નડતરરૂપ છે. તેમાંથી 5 ઇમારતો કહેવાય છે કે પાલના કાસા રિવર, વેસુની કેપીએમ ડ્રીમ્સના 5 કરોડથી વધુ કિંમતના જે મોંઘા પ્લોટ છે, જેવા 151 જે ફ્લેટો છે તેને ખાલી કરવા માટેની નોટિસ અપાઈ છે. હજુ આમાં 27થી વધુ ઇમારતો છે જે અવરોધરૂપ છે. શું સુરત મહાનગરપાલિકા આ ચોક્કસ રીતે આ બધી જે ઇમારતો છે તેને ખાલી કરાવશે કે ખાલી આ 5 બિલ્ડિંગો મને જે ઇમારતો છે તેના ફ્લેટો ખાલી કરાવીને પોતાની કામગીરી દર્શાવશે? કેમ કે આના પાસે આટલી મોટું ગેરકાયદેસર કૃત્ય અને જો ઇમારત અવરોધરૂપ હોય તો આટલા હાલ સુધી એના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તો તંત્ર પર, કામગીરી પર પ્રશ્ન ઉઠે છે, સ્થાનિક નેતાઓ પર પ્રશ્ન ઉઠે છે ને એરપોર્ટ ઓથોરિટી પર પણ પ્રશ્ન ઉઠે છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
તો આગળ વાત કરીએ બારડોલીની, તો ahmedabad ખાતે એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતા 141